જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક વાણી છે મંગા બાપાની. મંગા બાપા ગુરુ પૂંજા બાપા, ગામ ચાંપાથળ, જિલ્લો અમરેલી, જન્મ તારીખ ઈસ ઓગણીસો સાડત્રીસ, કારતક સુદ પૂનમ, માતા ડાહીમા, પિતા સોમા બાપા, ધર્મપત્ની લાખુબાઈ, સાખે બગડા. એની મિત્રો એક વાણી છે અને એ વાણીમાં ચાર જે અવગુણો છે એને કાઢી અને એની જગ્યાએ ચાર સત્ય ગુણોને ધારણ કરી લ્યો. મતલબ ચાર અવગુણોને કાઢીને એની જગ્યાએ ચાર સત્યગુણને ગોઠવી દો એટલે સુરતા શબ્દ સાથે જોડાઈ જાય, ભક્તિ ભજન લાગી જાય. પણ એની પહેલાં મંગા બાપાને ગુરુ જેમ પૂંજા બાપા મળ્યા એવા સાચા સત્યનિષ્ઠ શીલવંત સદાચારી ઇન્દ્રિયાતીત વિષયવાસના રહિત લોભ લાલચ રહિત ગુરુ મળે ને મિત્રો, તો જ મેળ પડે એમ છે. વાણી ધ્યાનથી સાંભળજો. કહે છે, રાખજો તમે રાખજો નામ હૃદયે રાખજો, સંત સમાગમમાં જઈ અમર ફળને ચાખજો. બરાબર કહ્યું છે, રાખજો તમે નામ હૃદયમાં રાખજો. હવે મિત્રો, કયું નામ હૃદયમાં રાખવાનું છે? જે સાચા દેહધારી ગુરુ મળે એ નામ રાખવાનું છે. એ પણ રાખી શકો છો, એવું નહીં. પણ અહીં તો એમ કીધું છે કે નામ તમે હૃદયે રાખજો. હૃદયે તો મિત્રો હૃદય એટલે આપણું દિલ થાય, ડાબી બાજુ જે આવે, હૃદયની અંદર પ્રેમ છે, ભાવ છે, હે, અને સોહમ શબ્દ પણ ત્યાં જ છે, હૃદયમાં જ. સોહમ શબ્દનું સ્થાન ચોથા ચક્ર હૃદય સ્થાનમાં છે. પ્રેમ પણ ત્યાં રહે છે, સોહમ શબ્દ પણ ત્યાં રહે છે, ભાવ પણ ત્યાં રહે છે અને નામ પણ ત્યાં જ રહે છે. અને ચોથું ચક્રમાં વાયુ તત્વ, પ્રાણ તત્વનો પણ નિવાસ છે. આ બધું એક સાથે છે ત્યાં જ. એટલે મુખ્ય તો આનો અર્થ એક જ થાય છે કે તમે પ્રેમ પ્રગટ કરજો, પ્રેમપૂર્વક.
ગુરુએ આપેલું જે નામ છે એ પ્રેમપૂર્વક હૃદયમાં રાખજો. પૂર્ણ પ્રેમ એના પ્રત્યે જગાડજો, એ નામ પ્રત્યે. સંત સમાગમમાં જઈ અમરફળને ચાખજો. સંત સમાગમમાં જઈ, આ મિત્રો સાચા જે સંતો હોય તેનો સમાગમ કરવો, તેની સાથે બેઠક ઉઠક કરવો, તેની સંગતમાં આવવું. પણ સાચા સંત હોવા પડે હો, ના કે ઢોંગી પાખંડી. સાચા સંત હોવા પડે, બરાબર? તેની સંગતમાં જઈ તમે અમરફળને ચાખજો. તેની સંગતમાં જઈ તો મિત્રો, એક તો જ્યારે સાચા સંત મળી આવે ને જે નામ ઉપદેશ આપે, જે ભજન ભક્તિ બતાવે, બરાબર, તેની સંગતમાં પછી જવું એમ. પહેલાં તો સંત સમાગમ, સંતની સંગતમાં આવવું, પછી સાચા સંત મળે ને જે નામ ઉપદેશ તમને આપે એની સંગતમાં પછી એનો સંગ કરવાનો છે. એનો સંગ કરશો ને ત્યારે તમે અમર ફળને ચાખશો. તો અમર ફળ શું છે? અમર જ્યાં જીવન અને મરણ છે જ નહીં, જ્યાં મૃત્યુ છે જ નહીં. અમર ફળ એ જ અમર શબ્દરૂપી ફળ, આત્મ પરમાત્મરૂપી ફળ, એને તમે ચાખજો. તો ચાખવાનું છે નથી, ફળ અલગ થાય, ચાખનારો અલગ થાય. ચાખનારો કોણ છે અહીંયા? ચાખનારી એ જ સુરતા છે. તો સુરતા તો જીભ છે નહીં, જીભ તો શરીરને હોય તો ચાખે છે નથી, સ્વાદ છે નથી લે. એ પ્રેમથી સ્વાદ લે, ભાવથી સ્વાદ લે. ભાવ અને પ્રેમમાં કોઈ પદાર્થ તો આવવાનો નથી. દેહની જીભ છે એને ચાખવા માટે આપણે પદાર્થ જોઈએ, પણ અહીંયા સુરતાની જે જીભ છે ને ત્યાં તો પ્રેમ, જ્ઞાન દ્રષ્ટિથી, જ્ઞાનની આંખોથી, મધુર શબ્દોથી હે અને મધુર ફળને ચાખવાની વાત કરે છે. તો પ્રેમમાં તો કોઈ પદાર્થ આવવાનો નથી, એટલે અહીં પ્રેમ ફળની વાત કરવામાં આવી છે. અમર ફળ એ જ પ્રેમ, પ્રેમ એ જ પરમાત્મા, આત્મા પરમાત્મા શબ્દ જે કેવું હોય તે, બરાબર. પણ અહીં શરત એટલી રાખે છે કે જો આ તમારે અમર ફળને ચાખવું હોય તો કહે છે કે સંત સમાગમ કીધું હોય તો, જો તમે સંતનો સમાગમ કીધો હોય તો ક્રોધને તમે કાઢજો. ક્રોધને કાઢવાની વાત કરે છે મિત્રો, બરાબર. વાતે વાતે ક્રોધમાં આવી જવું, ઉગ્ર સ્વભાવ ધારણ કરી લેવું, વાદ વિવાદમાં ઉતરી જવું, ઈર્ષા નિંદામાં ઉતરી જવું, મારામારીમાં પણ ઉતરી જતા હોય છે ઘણાય.
તો જ્યાં સુધી મિત્રો આપણી અંદર ક્રોધ હશે ત્યાં સુધી ભક્તિ સંભવ છે જ નહીં. હવે મારી અંદર ક્રોધ છે કે નથી તો મને જ ખબર હોય ને, તો જેની અંદર ક્રોધ હોય એ તો એને જ ખબર હોય ને. પછી ક્રોધને દબાવીને પ્રેમનું ઉપર ઉપર નાટક પણ કરતા હોય છે ત્યારે જ ગણાય, પણ ખરેખર ક્રોધ નીકળી જવો પડે. ક્રોધ છે કે નથી એને ખાલી તમે દસ વખત અપશબ્દ બોલજો વારંવાર, જો ક્રોધ નહીં હોય ને તો નહીં નીકળે. જો અંદર છુપાયેલો હશે ને તો ગમે એમ ફૂફાડા મારીને બહાર નીકળી જાય. થોડોક છંછેડવો પડે, નાકની પૂંછડી દબાવવી પડે એટલે પેણ માંડે. ન્યાય આવી રીતે મિત્રો એને ખબર પડે, બરાબર? તો ક્રોધને ખા તમે કાઢજો એ જગ્યાએ, એ જે ક્રોધને રહેવાની જે જગ્યા છે, હમ ક્રોધનો સ્વભાવ અગ્નિ છે, તો જે જગ્યાએ ક્રોધ છે એ જગ્યાને ખાલી કરીને ત્યાં ધીરજને બેસાડજો. ક્રોધને કાઢી જ્યાં ક્રોધ રહેતો હતો ત્યાંથી ક્રોધને હટાવીને એ જગ્યાએ ધીરજને તમને બેસાડજો. ધીરજ એટલે શું? ધીરજ, ધારણા. ધીરે ધીરે રે મના ધીરે સબ કુછ હોય, માલી સિંચે સો ઘડા ઋત આયે ફલ હોય. શાંત, શાંતિ રાખો, શાંતિથી ભજન ભક્તિમાં બેસો, ધીરજ રાખો, ધારણા રાખો, વિશ્વાસ, ભરોસો, યકીન નક્કી પણ કરી લ્યો જે ગુરુએ તમને બતાવ્યું ભજન ઉપર. ક્રોધ નીકળી જવો પડે. પછી કહે છે સંત સમાગમ જો તમે કીધું હોય તો કામને તમે કાઢજો અને તે જગ્યાએ તે જગ્યાને ખાલી કરીને ત્યાં નિર્મળ દ્રષ્ટિને રાખજો. જો કેવી વાત કરી, બીજા સ્ટેપે કામ લીધો છે, બરાબર? તો કામ એટલે શું છે? કામા અગ્નિ. કામ વિશે બધાને ખબર હોય. કામા અગ્નિ, કામની અંદર મિત્રો બધી વસ્તુ આવી જાય, કોઈ પણ પ્રકારની કામના, ટોટલ પ્રકારની કામનાને કાઢી નાખવાની વાત કરે છે. ઈચ્છા, આશા, અપેક્ષા, એક્સ વાય ઝેડ, કોઈ પણ પ્રકારની કામના રહેવી ન જોઈએ. કારણ કે કામી, ક્રોધી, લાલચી, હિંસેના ભક્તિ હોય, ભક્તિ કરે કોઈ સુરમાં જાતિ વરણ કુલ ખોયા, બધું નીકળી જવું પડે. તો એની જગ્યાએ શું બેસાડવાનું કીધું છે? કામને કાઢીને બધી પ્રકારનો કામ નીકળી જાય અને એ કામની જગ્યાને ખાલી કરીને ત્યાં નિર્મળ દ્રષ્ટિ રાખજો.
જો મિત્રો, નિર્મળ દ્રષ્ટિ, નિર્મળ એટલે જેની અંદર કોઈ મેલ નથી, જેની નજરમાં લૌકિક દ્રષ્ટિએ આંખોની દ્રષ્ટિ અને અલૌકિક દ્રષ્ટિએ સુરતાની દ્રષ્ટિ, જ્ઞાન અને વૈરાગની દ્રષ્ટિ. હે, એ જ્ઞાનમાં મેલ ન આવવો પડે, વૈરાગમાં વૈરાગમાં તો મેલ આવે જ નહીં, પણ જ્ઞાનમાં વૈરાગ ન આવવો પડે, જ્ઞાનમાં અહંકાર અભિમાન ન આવવો પડે. નિર્મળ દ્રષ્ટિ રાખજો, સમાન ભાવ, સર્વધર્મ સમભાવ, સમદ્રષ્ટિ, સમાન ભાવ, મિત્ર નહીં કોઈ શત્રુ નહીં, સર્વ પ્રત્યે પ્રેમ હી પ્રેમ, દોષ રહિત દ્રષ્ટિ, નિર્મળ દ્રષ્ટિ રાખજો. દરેક જીવો પ્રત્યે ભાવ, પ્રેમ, કરુણા આ રાખજો. કામને કાઢી નાખો, એની જગ્યાએ નિર્મળ દ્રષ્ટિ રાખી દો, બરાબર. પછી કહે છે સંત સમાગમ કીધું હોય તો, જો તમે સંત સમાગમ કીધું હોય તો લોભને તમે કાઢજો અને તે જગ્યા ખાલી કરી ત્યાં ઉદારતાને રાખજો. જુઓ, જો તમે સંત સમાગમ કીધું હોય તો, ન કીધું હોય તો કંઈ પ્રશ્ન જ નથી, બરાબર. આ તો ભક્તોને, સંતોને એને વાત કરી રહ્યા છે, સામાન્ય માણસોનો તમે કોઈ પ્રશ્ન છે જ નહીં, બરાબર. જો તમે સંત સમાગમ કીધું હોય ને ખરેખર તમે ગુરુ કર્યા હોય, સંતોની સાથે સંગત કરી હોય, સંતોની સાથે બેઠા હોય, એવાને વાત કરે તો તમે લોભને કાઢજો. લોભ એટલે બે મળે ચાર લઈ લો, ચાર મળે આઠ લઈ લો, આઠ મળે સોળ લઈ લો. લોભનો તો અંત આવતો જ નથી. લોભ લાલે લોભ જ પાપનો બાળ બાપ છે. તો લોભ મરી જવો પડે, લોભ કાઢી નાખવો પડે. આવી મળે એનો ઇનકાર નહીં, ન મળે એનો લોભ નહીં. સંતોષી સદાય સુખી. આવી રીતે લોભને તમે કાઢજો અને એની જગ્યાએ એ જગ્યાને જ્યાં લોભ રહે છે એ જગ્યાને ખાલી કરી ત્યાં તમે ઉદારતાને રાખજો, ઉદારતાને રાખજો. ઉદારતા એટલે શું? ઉદારતા એટલે ઉલ્લાસ, આનંદ, દાતાપણું, દાનશીલતા. પરંતુ અંદાનો ધન દોલત નહીં આપવાનું કોઈને, બરાબર. ઉદારતાપૂર્વક, ત્યાગપૂર્વક, ઉદાર ભાવે જે તમારી પાસે હોય જ્ઞાન, તે વિના મૂલ્યે, હે, કરતાપણાના ભાવને હટાવીને એ જ્ઞાન પણ જગતને આપો. જો તમારી પાસે હોય તો પણ સાચું જ્ઞાન આપવું, ખોટું નહીં આપવાનું, પૂછડા નહીં પકડાવી દેવાનું ખોટા, સાચું જ્ઞાન આપવાનું, સત્ય જ જ્ઞાન આપવાનું. જો તમારી પાસે હોય ને તમે સંત સમાગમ કર્યો હોય તો વાત છે.
તો આવી વાત કરી રહ્યા છે, બોલો. હે તો હવે આ જે ઉદારતા છે મિત્રો, જેની અંદર ઉદારતા આવી જાય ને, એ તો મિત્રો શું વાત કરવી હવે, હે બરાબર. ચલો આગળ વધીએ વાણી તરફ. હવે કહે છે સંત સમાગમ કીધું હોય તો, જો તમે સંત સમાગમ કીધું હોય તો મોહને તમે કાઢજો અને સતગુરુનું સ્મરણ કરીને ત્યાં પ્રેમ તત્વને પારખજો. હવે મિત્રો આખી વાણીનો સાર આવી જાય કે સંત સમાગમ જો તમે કીધું હોય ને તમને ખરેખર સાચા સંત મળી ગયા હોય ને એ સંતની સાથે તમને સમાગમ થઈ ગયો હોય, એ સાચા સંતે તમને ભક્તિ ભજન નામ ઉપદેશ આપ્યો હોય ને સાચું જ નામ આપ્યું હોય તો મોહને તમે કાઢજો. મોહ મરી જવો પડે મિત્રો. મોહ છે ને એ તો બહુ ડેન્જરસ છે, મોહ ખતરનાક છે. આ મોહ તો છે ને કદાચ તમે આખી દુનિયાથી મોહ તોડી નાખો ને તો ઘરના કુટુંબ, પરિવાર, પત્ની, માતા પિતા, પોતાના બાળકો, પોતાનું શરીર, આના પ્રત્યે મોહ તોડવો અતિ કઠિન છે. આ તો કોઈક વિરલા જ તોડી રાખે છે, તોડી નાખે. કદાચ માતા પિતાનો, બાળકોનો, પત્નીનો એ મોહ હોય તમે તોડી નાખો, પણ દેહનો મોહ, શરીરનો, પોતાના શરીરનો મોહ તો મિત્રો તૂટે જ નહીં. એ તો કોઈક કરોડોમાં વિરલા જ તોડી શકે છે. મોહ એટલે કઈ રીતે મોહ તોડવાનો છે? કંઈ છોડીને ભાગી જવાનું નથી ઘર બહારને કે માતા પિતાને, બાળકોને, પત્નીને. આંતરિક એના પ્રત્યેનો રહેલો જે મોહ છે એને કાઢવાનો છે. રહેવાનું છે એની સાથે જડી મળીને રહેવાનું જ છે, જીવન પર્યંત એની સાથે રહેવાનું છે, છોડવાનું નથી. પણ એના પ્રત્યેનો આંતરિક ઘર કરી ગયેલો જે મોહ છે એને કાઢવાની વાત છે. રહેવાનું સાથે જ, છોડવાનું કોઈ વસ્તુ નથી. તો આ મોહ જે છે એને તમે કાઢજો અને સતગુરુનું સ્મરણ કરી ત્યાં પ્રેમ તત્વને પારખજો. વાહ, જુઓ મિત્રો, હવે અહીં સતગુરુની વાત કરી છે. ગુરુની આગળ સત શબ્દ લગાડવામાં આવ્યો છે, તો એનો અર્થ એ થાય છે કે દેહધારી ગુરુનું જે આપેલું નામ હતું એ અહીં પૂરું થઈ જાય છે. અને એ આંતરિક નામ દેહધારી ગુરુએ જે નામ બતાવ્યું શ્વાસોશ્વાસની ક્રિયા, ચલો શ્વાસોશ્વાસની ક્રિયામાં બતાવ્યું, સમજી લ્યો સોહમ સોહમ. આ સદગુરુએ લાઈન ઇશારો કરી દીધો આપણને કે અંદર જે શ્વાસ જાય એમાં સોહમ બહાર કાઢીએ એમ હમ, ત્યાં તમારી સુરતાને તમે સ્થિર કરી દો. આ સોહમ શબ્દ એ નામ, આ સોહમ શબ્દ નામની સાથે આ સુરતાના લગ્ન કરવાના છે. આ સોહમ શબ્દ સ્વરૂપી નામ સાથે આ સુરતાને પરણાવવાની છે. સોહમ શબ્દ અને સુરતા નર બે પરણી જાય એટલે બે એક થઈ જાય અને પછી એ સદગુરુના દેશમાં પહોંચી જાય, આત્મ પરમાત્મના દેશમાં. તો અહીં સતગુરુનું સ્મરણ કરીને, સદગુરુનું સ્મરણ કરવાનું કીધું. સ્મરણ એટલે યાદ કરવું. તો સોહમ, સો એ પરમાત્મા નામે હું, એ શબ્દને સ્મરણ એટલે યાદ કરો. એને યાદ કરીને, એનું સ્મરણ કરીને ત્યાં પ્રેમ તત્વને પારખજો. એ જગ્યાએ હવે તમે પ્રેમ તત્વને પારખજો. એ સોહમ શબ્દ જ પ્રેમ તત્વ છે, કારણ કે કીડીથી કુંજર સુધી દરેકની અંદર એ ચાલી રહ્યો છે, કોઈથી એને નફરત નથી. બધાની અંદર પ્રેમપૂર્વક શ્વાસ અને ઉશ્વાસમાં ચાલી જ રહ્યો છે. એ પ્રેમ તત્વને પારખજો, એની પરખ કરજો, એને પ્રગટ કરજો, એને જાણજો, એને માણજો. ચોખ્ખી વાત કરે છે અહીં મંગા બાપા, બરાબર? પછી કહે છે પાંચ ત્રણ પચીસ મેળવી તેત્રીસાને ધારજો. દાસ મંગો કહે, મતલબ દાસ મંગા બાપા કહે, તેને ઓળખો એ સર્વે તણો સરદાર. વાહ, પાંચ ત્રણ ને પચીસ, મતલબ પાંચ તત્વ ત્રણ ગુણ અને પચીસ પ્રકૃતિ. આ પાંચે પાંચને મેળવી ક્લિયર કરી દી અને તેત્રીસ આને ધારજો. તો આ પચીસ પ્રકૃતિ, પાંચ તત્વ, ત્રીસ ને ત્રણ ગુણ, આમ તેત્રીસ થયા, બરાબર ટોટલ. તો આ તેત્રીસ આને તમે ધારજો, તેત્રીસ આને ધારજો, તેત્રીસ પ્લસ આને તેત્રીસ સાને કીધું છે, બરાબર? તો તેત્રીસ સાને, તેત્રીસ પ્લસ આને, આની સંધિ વિક્ષેપ કરીએ, તેત્રીસ આને, એટલે આની સંધિ જો આપણે વિક્ષેપ કરીએ તો તેત્રીસ પ્લસ આને થાય. તો આ તેત્રીસને ચલાવનાર જે છે આને, એ જ આત્માને, એ જ શબ્દને, એ જ સોહમ શબ્દને, સોહમ શબ્દ કહો, આત્મા કહો, એને તમે ધારજો. આ તેત્રીસને જે ચલાવનાર જે છે સોહમ શબ્દ, જે આત્મા, એને તમે ધારજો. તો ધારવું કેવી રીતે? સુરતા થકી એને ધારો, એને ધારણ કરી લ્યો.
વાહ, દાસ મંગા બાપા કહે તેને ઓળખો એ સર્વે તણો સરદાર. એને ઓળખો કે સુરતા થકી. તો ઓળખવું એટલે ઓળખવું એટલે ઓળખનારી જોઈએ ને, ઓળખનારી સુરતા છે અને ઓળખ કરવાની છે આત્માની અહીં. એટલે સુરતા થકી એ સોહમ શબ્દને ધારજો, એને ઓળખજો. એ આત્મા એ આત્મા જ છે, સોહમ શબ્દ જ છે, જે કહેવું હોય તે એ જ નિજ નામ છે, બરાબર? તો એ જ સર્વે તણો સરદાર, આખા દેહની અંદર બધાયનો સરદાર, બધાયનો ધણી એ જ છે. બાકી બધા એના નોકર ચાકરો છે, એ જ સરદાર છે, બાકી બધું એનું સૈન્ય છે. એટલે એને તમે પકડી લ્યો એટલે આ બધા એનું સૈન્ય તમારે કાબૂમાં આવી જાય, બરાબર? તો હવે બોલો પ્રેમથી, સંત મંગા બાપાની જય, ગુરુ પૂંજા બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.